હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું એક સુપર ફૂડ કહી શકાય તેવો સરગવાનો પાવડર. તેની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને વધારેમાં વધારે કમેન્ટ કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ભાવુસ કિચન. તો આજે આપણે અહીંયા બનાવીશું સરગવાનો પાવડર. તો સરગવો એક ઔષધિ વનસ્પતિ છે અને સરગવાને ઘણા લોકો મોરિંગો પણ કહેતા હોય છે. તો સરગવાના શાક બનતા હોય છે, તેમાંથી ઘણા લોકો જ્યુસ બનાવતા હોય છે, પણ આપણે આજે તેને સૂકવી અને તેનો પાવડર બનાવવાના છીએ. તો સરગવાનો પાવડરનો દરરોજ સેવન કરવાથી શરીરમાં લગભગ ઘણા બધા પ્રકારના રોગો સામે આપણને રક્ષણ મળે છે અને અડધા રોગો છે તે એમ જ દૂર થઈ જાય છે. તો તેનો પાવડર બનાવવા માટે આપણે અહીંયા સૌપ્રથમ એક મોટું વાસણ લઈ લઈશું અને મેં અહીંયા દોઢ કિલો જેવો સરગવો લીધો છે. તો સરગવાને સરસ બેથી ત્રણ પાણીએ ધોઈ, કોરો કરી અને કાતર વડે આપણે આવી રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. તો જેટલો સરગવો મોટો દરવાળો હશે તેટલો જ આપણો પાવડર અહીંયા વધારે સરસ બનશે. તો આવી રીતે એક મોટા ટુકડામાંથી આપણે ચપ્પા વડે તેના ચાર અથવા મોટા બે ભાગ કરવાના છે. તો હું અહીંયા ચાર ભાગ કરી રહી છું, જેથી કરી અને તે જલ્દી સુકાઈ જાય. તો આવી જ રીતે આપણે બધા જ સરગવાને મોટા મોટા ટુકડા કરી અને આવી રીતે કટ કરી લેશું. તો બહાર માર્કેટમાં આવો તૈયાર સરગવાનો પાવડર પણ મળતો હોય છે, જે ખૂબ જ મોંઘો હોય છે. તો અત્યારે તમે સરગવાના શીંગોમાંથી આવી રીતે ઘરે ખૂબ જ ઝડપથી પાવડર તૈયાર કરી શકો છો. આપણે જે અહીંયા સરગવાના ટુકડા કરી રહ્યા છીએ તેને એકથી બે દિવસની અંદર તેનો ઘરે પાવડર બની અને સરસ રીતે તૈયાર થઈ જશે. તો અહીંયા આપણા બધા જ સરગવાની શીંગના ટુકડા થઈ ગયા છે. તો હું અહીંયા આ પ્રોસેસ છે તે રાતે કરી રહી છું, જેથી કરી અને આપણે જે ટુકડા કર્યા છે તેને પંખાની નીચે રાતે હું અહીંયા એક કપડાની ઉપર પોળા કરી દઈશ, જેથી કરી અને તે સુકાઈ જશે થોડા, અને ત્યારબાદ આપણે તેને બીજે દિવસે સવારે તડકે સૂકવી દઈશું. તમે ડાયરેક્ટ તેને તડકાની નીચે પણ સૂકવી શકો છો. તો મેં તેને આવી રીતે રાતે એક કપડાની ઉપર પહોળા કરી દીધા હતા, જેથી તે થોડા ઘણા તો અહીંયા જ સંકોચાઈ અને સુકાઈ ગયા છે. અને બીજે દિવસે સવારે તડકે મૂકી દીધા તો સરસ આવી રીતે બધા જ સરગવાની સિંગ છે તે સુકાઈ અને પાવડર બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે. તો તેના માટે મેં મોટું મિક્સર જાર લઈ અને તેની અંદર આ સુકાઈ ગયેલી સરગવાની સિંગ એડ કરી અને તેનો પાવડર કરી લીધો છે.
તો સરસ મજાનો આપણો અહીંયા પાવડર તૈયાર થઈ ગયો છે. તો મેં તેને ચાળી અને આવી રીતે થાળીમાં ભરી દીધો છે. આ પાવડરને તમે શાકમાં અથવા દાળમાં, સલાડમાં ગમે ત્યાં એકથી બે ચમચી દરરોજ એડ કરી શકો છો. આજની ભાગદોડવાળી દિનચર્યામાં આખો દિવસ સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે આ સરગવાનો પાવડર એક સુપર ફૂડ છે. તો હવે આપણે કોઈ પણ પ્રકારના મોંઘા ફૂડ સપ્લિમેન્ટ લેવાની જરૂર નથી. આ જે તૈયાર કરેલો પાવડર છે તેને આપણે કાચની બરણીની અંદર સ્ટોર કરી દેશું. તો આ પાવડર તમે બહાર ફ્રીઝ વગર છ મહિના સુધી સરસ રાખી શકો છો અને જો તમે વધારે પ્રમાણમાં બનાવ્યો હોય તો ત્યારબાદ તેને ફ્રીઝમાં મૂકી દેવાનો છે. તો હવે બહારથી પાવડર ના લાવવાને બદલે તમે ઘરે આવી રીતે સરગવાનો પાવડર બનાવી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.